નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાંથી પોલીસે ઝડપી લીધેલ ગાંજો અને પોષ ડોડાના જથ્થાનો નિયમ અનુસાર નાશ કરવામાં આવ્યો છે. પોલીસ તંત્ર દ્વારા Bhavnagar ના ગંગાજળિયા પોલીસ મથક, વરતેજ, વલભીપુર, પાલીતાણા ટાઉન અને gariyadhar_police મથક વિસ્તારમાં અલગ અલગ સમયે દરોડો પાડી રૂપિયા સત્તર લાખ ઓગણસિત્તેર હજારની કિંમતનો સૂકો ગાંજો અને પોષ ડોડાનો જથ્થો કબજે કર્યો હતો. આ નશાકારક વસ્તુઓના નાશ માટે કોર્ટની મંજૂરી મેળવ્યા બાદ પોલીસ તંત્ર દ્વારા ankleshvar માં આવેલ એક કંપનીમાં નશાકારક વસ્તુઓના જથ્થાનો નાશ કરાયો હતો.